લગાડવાની. પછી ત્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના નથી.
પીએમ ચાલે છે પણ. પીએમ ચાલે.
જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ મર્યા છે. ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હતો. અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો બોલાવો એ લોકોને.
તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું
આની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ
ના ના, એવું નહીં, મારી વાત સાંભળો, એટલી બધી
ગુનાને માથે લઈને ફરવાનું છે? પણ તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે. શું કેવું છો?
તમારી
ગુના દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે? કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજમાં એજન્સીનું નામ મારી પાસે. ના, ચાલો ત્યાં વાતો કરીશું ભાઈ. પૂછ્યા વગર ભાઈ પીએમ કરતાના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
કહી દે પીએમ ના કરતા અમને.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે. આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
બહાર નીકળ.
આ તમને કીધું, મને જોવા દો.
તમે જોઈને તો આયા, તમને જવાબ દીધા.
કોની ફરિયાદ છે?
આ ભાઈની છે.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
જે લખાયું હોય એ કીધું હોય.
ના ના, બિલકુલ નહીં. એ ભાઈ ચાલે નહીં. તમે હમણાં ને હમણાં એજન્સી
સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
અરે એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપી.
ઉભા રહો.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
આ ભાઈએ લખાયું, મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો એ લોકો
અરે એફઆઈઆર નહીં, આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
સાંભળો.
તમે મને અમારી લાશ આપી દો, ચાલો.
છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
અમે અમારા લોકોને માર ખાઈને મરવા મૂકેલા છે કે ત્યાં. હા, જોજો પછી.
આપણે લઈ લઈશું.
એમના નામ લઈ લો તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને ને એસપી સાહેબને ખાસ
તમે અમને એફઆઈઆર બતાવો. બરાબર.
વાત કરી.
ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ, બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
થઈ જશે, આમ શાંતિથી આપણે.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
અમારો સાથ સહકાર મળે છે એમએલએ સાહેબ, સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ નથી ભાઈ.
અરે પણ અમારે તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી. ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે.
અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને સ્થાનિક લોકોને તમે કોને લીધા છે?
હવે એ ક્યારે કરશે મને કહો. અરે એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય તો પછી
પંચ કેસમાં કોને લીધા?
પંચો છે.
સરકારી
એ સ્થાનિક છે.
સરકારી પંચ છે.
એક્ઝિમ
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ છે.
એ ઇન્ક્વેસ્ટ બધું એ
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ. અમને ભરોસો નથી. ના ના, અમને ભરોસો નથી. ગામના બે પંચ રાખો.
આ પરિવારજન, આ ભાઈ પણ સાથે હતા. એ ભાઈ એ સાક્ષી તરીકે છે.
એમને પંચમાં લીધા છે. પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે.
સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં.
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર.
સરકારી નોકરી છે.
તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં.
અરે એસીબી માં રાખીએ, એનડીપીએસ માં રાખીએ, મર્ડરમાં રાખીએ છે.
બધા.
તમે કેમ નહીં રાખો?
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
તમે મારી વાત સાંભળો. એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતું હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆરમાં અમને જોઈએ. કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે. જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર. ત્રીજું,
એમને 10,000ની જગ્યાએ 20,000 પગાર આલ દેશે.
બીજું, એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે. ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા. એકને એક દીકરો હતો, પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો. ને હવે અમારા લોકોને અમે મરવા ના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો. આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને. તમે કાયદેસરનું તો 10 વર્ષ ચાલશે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા તો કયા તમારી પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે છે.
એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી.
મારી વાત સાંભળો.
એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં વાંચી છે. અને એના સિવાય
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે. બધાને આ 2 દિવસ લાગે, 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને? બોડી આપણી બગડી નથી જવાની.
નથી બગડી જવાની, એને કોલ્ડ
હા, એને બરફમાં મૂકીશું. પણ તો તમે
તપાસમાં આ જો આ થશે ને, તપાસમાં નુકસાન થશે, બીજું
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે? જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો. એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક મિનિટ, એક મિનિટ નિરંજન, તપાસ છે ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે? બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે પહેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું.
નહીં, એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ છે. સાહેબ ત્યાં પંચનામું કરતા હતા, બરોબર?
પછી અહીંયા
પછી ત્યાંથી પડતું મૂકી
લગાડવાની પછી ત્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના, નથી.
પીએમ ચાલે છે.
જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ મર્યા છે. ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હતો ભાઈ. અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો.
તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું
આની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ?
એવું નહીં, મારી વાત સાંભળો, એટલી બધી
ગુનાને માથે લઈને ફરવાનું છે. પણ તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.